દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ અમારે હે ને રાતનો વરસાદ બહુ જ નો હે ને અમે વહેલા ઉઠ્યા હતા 4 વાગે, તે ભીહું તો 5:30 થયા હતા તો દોવાઈ ગયું, પણ પાણી બહુ હતું ને ઉતરાય નહોતું. હું અમારી મોટરસાઇકલ દૂધ ભરાઈને જતી હતી ને ત્યાં સુધી મુકાવવા આવી હતી, એટલે મારાથી જો કે કંઈ થાય તો નહીં, પણ તોય જીવ ન રહીએ એવા હાટું થઈને આ આવી હતી કે આ હે ને અમારે ઘેરથી આવે વેકરો અને એક મારા મામાની વાડીએથી આવે, બે વેકરામાં પાણી ફૂલ ફાસ હોય એટલે આતા વાંધો ને. હાલો આપણે કેમેરો ફેરવીને જોવે લઈએ. આગળ જ મેં બંધ થયો થોડો થોડો ને આમાં હે ને થોડું થોડું પાણી જાય ને તોય એટલું તાણ હોય કે પગતું ફેલાંગે જાય અને બહુ જ નો વર્યો આજ આખી રાત નીકળે ગઈ. સારું ભગવાન દયા મોટરસાયકલ ત્યાં અને એ વાં પડે ને જો ઓલી કોરનું એ અમારું પાણી આવે, અમારી વેકરીનું, આ મામાની વાડી વાળું વેકરીનું પાણી આવે. હું આ સુધી જોવા આવી હતી, મેં કીધું કાં થાય એ કે હું મોટરસાયકલ લઈને દેવા લખમણ કે મોટરસાયકલ લઈને તો દે આવી, પણ પાણી વધારે હોય તો ભરું હું પાણીનો ન થાય. ને આજ પાછું લાઇટનું કંઈ નહીં ને તે વાહિંદા થાય નહીં, ધોવાના હે તે હું વેલરી ઘેર જે અને ધોવા માંડા. કંઈ ઘરે મારું સેટું ને ત્યાંથી ને જો અમારા ફૂકા મામાની વાડી પાસે એને પણ ઉતરાઈને જ ન્યાય પર પગ તો ફેલાંગે ગયો એકરો બહુ પાણી ને હજી ત્યાં શેરી ગોરા અમારું ડીમ આઈ રે જાય એટલે ડીમ માથેથી ને હજી મલક વરહે. ને કાલે હાંજી મારા બાપુનો ને મારા કાકાનો મેસેજ આવ્યો હતો તે કહેતા હતા કે 70% તો ભરાઈ ગયું હતું, એટલે ડેમ પણ એવું ઓવરફ્લોની તૈયારીમાં એ હે. અને ફૂલ વર્યો 4 વાગે તો વરસતો હતો તે હવા આપણી થઈ કે આતી એવો મોટે મોટે સાટે અને જબર વરસાદ પડ્યો આજ આખી રાત એવો જ વર્યો હોય તે મને મેને લઈ પછી બહાર પડે. અને માલને અમારો તબેલો હે જરાક હેઠાણમાં હે, એટલે રાતે એકાદ બે ફેરે ઉઠે ઉઠે ને જોવા ગઈ ત્યાર થયું કે વધારે મેં હોય તો પછી બીક લાગે. અહીં કંઈ પાણી કે ન આવે પણ તોય આપણી સેફટી આપણા હાથમાં. ને અટાણે આ હલાકી એવી હાવ ને મારા તો પગું અહીંથી તો હું હમણાં હાવ ફેલ થઈ ગઈ. કાલે એક મસ્ત કોમેન્ટ હતી કે પગુમાં એની દવાનું લખન મોકલ્યું હતી, એ ભાણવડ જવાનું ઓલું થાય ને જો ને એટલા એટલા પાણી ખેતરું નહીં પણ આવે ફૂલ હાવ. અને હજી તો ફૂલ એનોથી આવે વરસાદ.
વેકરો જો ફૂલ આવ્યો. આ હુંધી પૂગ્યો હજી ત્યાં ઓલા મોટા મોટા બાવળા ને હે ને એ આવે આવે ને અટવાઈ ગયા અમારા માર્ગમાં. આજ તો ફૂલ ફાસ આવ્યો, મજા આવે એવો, પણ બહુ જાજી મજા આવે નહીં આમાં. મસ્તીના લાકડા ને ઈવા તણાઈ તણાઈ પાયા ને આવે. આખું ઉઈ માડી રે. જો, આખું હલવાઈ ગયું. જોતા જાય નદી એવી જ આવી હે, ફૂલો ફૂલ. મારે હું આમાં આટેકડી પાટેકડી કર્યા રાખી ને તો લાઇટ વહી જાય ને તો મારો ખિસોટો થાય. એટલે પેલા હે ને હું ઢોરનું કરલા, પછી નદી જોવા જા. મારે હાલે પાણી ને વાહિંદા ધોવાના હું તો ત્યાં એક લાઈન આખા વાહ સુધી ધોવે આવી અને એ આ લાઈન કમ્પ્લીટ કરી એવામાં હે ને ગમાણ કાઢે અને નિરણ કરવાની છે. અને મેન્યુ તો બુહ્યું પડે શિયારી કોરા એટલો વહાવ અહીં પાણી પાણી હે ને કયું આજે એવું કામ થાય કંઈ ખબર નથી પડતી. તબેલામાં છાં થયા શિયારી વાહુ થયા, મારે નિરણ કરવી ને તે વાટ જોઈને બેઠી કે કંઈક જરાક ધીરો પડે ને તો પછી નિરણ કરા. અને ટાઢે એવી લાગે ને તબેલામાં રેનકોટ પહેરા તો ભીહું પાણી નથી પીતી, કે કોઈ દી હું પહેરા નહીં ને પહેરા ને તો પાણી નથી પીતી બિચારી. એટલે મેં કહ્યું ઘોયરું ઘડીક વાર ભીંજાઈ જાય, લુગડા બદલાઈ જાય, પણ હરખા નિરાંતે સાંજ સુધી હક થઈ જાય પાણી પીએ લઈએ તો. જો ખાંડો ને પાણી પીએ ગટુડી પાણી પીએ લીધું. ને બહુ ઓલો થયો, વરસાદ બહુ પડ્યો. અને આજે એટલું બધું પીતી હોય ને તે વટાણ દારા નિરણ કરાવવાની તો કદાચ પીવી હોય તો હાંજી પીએ કે ટાઢોડાને કાં પાણી તે પીએ. હાલો હું પેલા પાણી કલા નકર લાઇટ વહી જાય ને જો તો જનરેટર કરવું જોઈએ, જનરેટરમાં મારું ભેગું થાય નહીં.
પુગાવ્યા. મારે આખી પેનલ આવી. જો, દેખ, આખી પેનલ. આ એક આમાં રેનકોટ વાળા, રેનકોટ ભાઈ, આ તમારો ઓલો આપી દેતા. આ ડેમો બતા. અમારે કરે નહીં હે ને, જો બૂતા નહીં ટેક્યા લાગે કરે. રેનકોટ આખો ઘેર બનાવી લીધો. કોઈને પણ હિવડાવવો હોય ને તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો.
ફોન નંબર આપી નાખશે.
હા, ફોન નંબર આપી દેશે. ફૂલ હજી તો આ અટાણે 100 દરવાજા ખોલ્યા.
વાહ, દેખો, वो કઈ ડેમ ડૂબી તો ગયો.
કાંઈ નહીં દેખાય નહીં.
દેખાય તો નહીં.
વાહ રે વાહ.
પાણી આવી જાય.
ઓલા જોજો.
ઓલા કઈ કોથરો છે.
ઓલા જો અમારે ભેગા એવડા ટાયા ધોળે ને આવ્યા. એને કે ન્યા કામ ઘરનો હોય તો ઈ ખાઈ જાય ને અમી રહી જાય.
હોય તો કઈ કઈ જાય.
वो क्या मालूम क्या जा रहा है उधर।
માણસ જ નહીં હે કે? દેખ, હવે બી આઈ રહ્યું, એક અથો બી આઈ રહ્યું, દેખ.
હવે અથો બી આઈ રહ્યું.
દેખ.
સામાન ફેંકી રહ્યા રે. हाँ। ટૂટલા ફૂટલા.
મોહનિયા હેડવા, ભાઈ, મોહનિયા હેડવા જાય સામાન.
જાઓ હેડવા. પૈસા, પૈસા આપે.
પૈસા ફેંકી રહ્યા. કરન તો એવા હાટુ જ રેનકોટ બનાવ્યો કે પૈસાની થેલી એમાં નીકળે તો દોડીને કૂદી પડે.
જાય તો નીકળાય બી નહીં, હાન નહીં જાય.
યામાંય ને યામાંય નીકળી જાય, બાકી બીચમાં જાજે કે.
वो આડી લીધા.
અને ये આપણા તાર છે ને, અગલે ચક્કર ये बीच में तार आई રહ્યા કે, ये पिछले चक्कर नदी आई थी ना पिछले साल, तो ये पूरा तोड़ी दे दी थी।
ઓલા ખામા જમીન તાર છે ને.
ડીમના વીડિયો હે હું આગળ મૂકી અને પછી આ વર્તુના મૂકી, એટલે જોજો કેવો નજારો હે ઈ અમારો વર્તુ બેનો. એવી મજા આવે કે જાણે પાણી દીઠું જ નતું કોઈ દી. છટિયા, સુઈ જા, સુઈ જા. છટિયા, સુઈ જાઓ, સુઈ જાઓ. તમારો અહીંયા વાર વાર પાણી આવે વાંસવો કે? મત ભાઈ, ઉડાડે મત. હાલો, હાલો, ગલકું લેને આવા. યા વારું પાણી આવે, દેખ, દેખ, યા, યા. આ. કેવી મજા આવતી હે દાદી એને. હવે તારું ઓલું તણાઈ જાય. તબેલામાં હે ને બધી બેહવા માંડ્યું ને વાગ્યા 10:30. અમે આટેકડી પાટેકડી કરીએ રિયામાં. ગલકા ને તુરિયા ને જોડ્યા તે ઓલામાંથી ઉતારતા આવ્યા અહીંયાથી.
મેં ઘંટી હાલતી કરી હતી, દરાય દળણું. ભારી અસલ વેરી હોય તે.